અમે શ્રી વિદ્યા વાઇટલ ફોર્સ જાગરણ હ્યુમન સિસ્ટમ અપગ્રેડિંગ એટલે મનુષ્ય નિર્માણ કોન્સેપ્ટ. અમારો કોન્સેપ્ટ એ જુનાગઢમાં બંધારા મકાનમાં છે, અમરેલી રોડ ઉપર છે. અમે ત્યાંથી આવ્યા છીએ અને આ અમારા પ્રશિક્ષક શ્રી શ્રી ભાઈશ્રી છે. પછી આના પત્ની બેનશ્રી છે. પછી વાઘોડિયા સુરતથી છે. પછી આ દક્ષાબેન એ સુરતથી છે. અને હું તારાબેન વિમાણી રાજકોટ. અમે બધા જ શ્રી શ્રી ભાઈશ્રીના સ્ટુડન્ટ છીએ. હવે તમને એમ થશે કે આમ ઓચિતાના કેમ ટપકી પડે અમારે ત્યાં, સવાલ થાય ને. તો સૌથી પહેલાં તો આપણે હેમલતાબેન માટે તાલી પાડી, કારણ કે હેમલતાબેન એ નિમિત્ત બને અને પછી એના મમ્મી પપ્પા એ પણ સ્ટુડન્ટ છે, ભત્રીજા, બહુ લાઈન છે એમ આણંદમાં. અને અમે અહીં છે ને વિહાર કરવા નીકળ્યા છે કે અમારા જેટલા સ્ટુડન્ટ છે ને એને ત્યાં એ લોકોનો આગ્રહ હતો કે એકવાર આવો ભાઈશ્રી અને તમે અમારા બધી જગ્યાએ પગલાં દઈ જાઓ. પણ ભાઈશ્રીનો મકસદ આખો અલગ હતો કે તમે અમારા સ્ટુડન્ટ છો તો તમે કઈ પરિસ્થિતિમાં રહો છો, કઈ જગ્યાએ તમારે આજુ.